તો આમાં જીરું નાખ્યું, એદીમાં નાખ્યા, બાજ્યા નાખ્યા વાટેલા.
બ્રેક પડી ગયો છે હવે, બ્રેક.
આમ કરી કરીને આપણા હાથે દુખી જાય.
લે તો હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો આજ ભાઈ મારા મમ્મી કંઈક પાછું અલગ અલગ બનાવવાના છે કહેતા હતા મને, તો આજ કંઈક વડી બનાવવાના છે એમ કે છે. હવે જોઈ છે ઈ કેમ બનાવે છે ને શું છે.
અને તો એને જય શ્રી કૃષ્ણ વડી પાડું સૌ આજ. તો આમાં જીરું નાખ્યું, એદીમાં નાખ્યા, બાજ્યા નાખ્યા વાટેલા, મરચું નાખ્યું, હળદર નાખ્યું, એટલી વસ્તુ નાખીને હું લોટ બાંધું. હવે આ સીણાનો લોટ છે,
કેટલી પાડવાની?
આ લોટ છે એટલી પાડવાની છે અમારે.
હવે મસ્ત આજ બનાવવાની છે વડી. મમ્મી બનાવશે વડી. કેટલી વાર લાગશે આ લોટ બાંધતા?
હા હા છે ને બેટા, શીકણો લોટ હોય બે સીણાનો
સરખું બાંધવું પડશે એમ ને? હવે મમ્મી બાંધે છે લોટ, થોડીક વાર લાગશે.
ભેગો કરવો.
ડેડા સેવામાં.
હમ સેવામાં.
હા, તમે પપ્પા ઉપડ્યા છે અત્યારે સેવામાં. હું શું મારી વડીનું?
વળી આગળ સા પાણી પી
સા પાણી પી લે ને કોટો થઈ જાય.
હા, બ્રેક બ્રેક પડી ગયો છે હવે, બ્રેક ચા પાણીનો. ખાટલા જોયે હે
ગોદડા પાથરીશું,
ગોદડા.
પાથરી પછી વડી પાડશું.
વાહ, ફેમિલી વડી બનાવવા માટે પાછા ખાટલાની જરૂર પડે. હે, આ તો એક ખાટલો આશુબેન ઉપાડ્યો છે.
બધાને જય માતાજી, જય મા મંગળ.
હે એમ
અમે આ વડી પાડવી એટલે ખાટલું લઈ લેવાનું છે ને
હવે ફળી એમાં પાડવાની છે વડી. જો બધું ચાર થવા મળ્યું છે. ગોદડા નહીં બગડે
હવે ગોદડા ન બગડે.
જો બગડે ફૂકાઈ જાય, એમાં કઈ દાગી ન પડે.
એવું હોય તમે વડી પાત ઓલો વડી આમાં પડશે તે એમાં ખાટલામાં એમને એમ તો પડાય નહીં, પાછી હુકવવી પડે આ લોટમાં.
તો
એટલે મમ્મી પાથરે છે ગોદડા, આની પર વડી પડશે, પછી ઉસળી લેવાની.
હમ
હવે ઉસળી લેવામાં આવશે પછી આમાંથી કાંઈ ન થાય એમ કે જોઈ છે આપણે કેમ થાય એમ. આગળ લોટ બાંધ નહીં ખબર.
લોટ બાંધી દીધો.
માએ લોટ બાંધી દીધો, હવે વડી પાડવાની થઈ છે
હવે હિન્દુ જો કહેતા એ મિક્સ કરીને બાંધી દીધો છે લોટ.
ને ધારે કરીને પાડવાની થાય. માં પકડી રાખીએ ને આપણે પાડશું.
આમાં ઓલું ફેરવવાનું પાડતા ઈ
એનથી હારી નો મન નો મજા આવે. મને આનથી હાલ લાગે, આનથી બહુ મીઠી લાગે એમ લાગે.
એવું
વધારે મહેનત કરીએ આમાં હાથી દુખવા મને.
છે
હા, ગાંઠિયા પાડવાનો ઝારો છે બેટા, ગાંઠિયા પાડવાનો ઝારો.
હે ગાંઠિયા પડવાનો ઝારો છે
તો ઓલો હેવ બનાવવાનો ઝારો મીઠો.
છે તો આશુબેને લઈ લીધો છે લોટ.
નોખા નોખા વાળા હોય. હા, જુઓ તમે, આ આમ કરી કરીને આપણા હાથી દુખી જાય.
હવે પડી કે હવે પડવા માંડી છે હો ભાઈ વડી.
પડે જ ને ભાઈ,
જો વાહ, વડી પડવા માંડી છે મસ્ત મસ્ત. તો તા કેટલી વાર લાગશે આમાં તો બહુ.
વાર ન લાગે ને આગળ ગાય ગામ આમ ફરામણમાં પકડી રાખે કામાં વળ ખરી
જો શરૂ થઈ ગયું કામકાજ વડી પડવાનું. એક ઘણ પૂરો થઈ ગયો.
તાઈ તો તરત પૂરો થઈ
લે તો હવે જાવું નહીં તમારે?
હજી અમારે વાર છે થોડીક.
ડેડે વારે ડિસેમ્બર ડિસેમ્બર જવાનું ને?
ડિસેમ્બર હોય ને અમારે.
ડિસેમ્બર જવાનું છે ભાઈ, એટલે હજી ઊભા છે, ચેકિંગ ચાલે છે.
કેમ પડે તને કેમ પડે?
હે વડી એમ બને તો બને તો આશુ અહીંયા માગતી જાય ને એ પડતી જાય છે વડી.
પડે બાકી
પછી આ વડી છે કે હુકવે હુકાઈ જાય પછી લેવાની, ત્યાં સુધી તો નહીં લઈએ.
પછી લેવાનું. પછી અમારે જનકભાઈ પાસે વડીને શાક બહુ ભાવે,
હા, વડીનું શાક ભાઈ મને ભાવે, તો પછી એનું શાક મસ્ત બને વડીનું એમ.
એ પડી જાય હીરો મારે હવે ઓલું લેવાનું આવે. માં એમ કે મને દોડી દોડી લૂક પડી.
હવે તો એક ખાટલામાં વડી પાડી દીધી છે. હા, ને દર વખતે કે બે ખાટલામાં પાડે એટલે હાલે થોડાક ટાઈમ સુધી, પછી પાછી પડે. ને પેલા આમ ગાંઠિયા પાડતા કે બા?
હા, ગાંઠિયા.
પેલા આમ ગાંઠિયા પાડતા, એટલે આ ગાંઠિયા પાડવાનો ધારો એમ કીધું કે મારા ભાઈ, એટલે પૂછ્યું મેં. ગાંઠિયા પાડવાનું જ છે ને?
હા, ગાંઠિયા પાડવાના.
હવે પેલા આવા ધારે જો આશુબેન કેમ પાડે છે એમ આમ જ પાડતા, આમ ગાંઠિયા પાડતા.
હા, આમ જ તે.
બસ પૂરું,
પૂરો થઈ ગયો ખાટલો, પૂરો થઈ જાય તો લાટકામાં
નકર પાછો બનાવવો પડશે એમ.
હવે
પણ ખબર જ હોય બાને, એટલે થઈ જ રહી એમ
એટલે તેને સો ટકા પૂરો થઈ જાય કામાં.
કે મારા મમ્મીને ખબર જ હોય, કારણ કે ઘણા ટાઈમથી પાડતા હોય કે વળી એટલા લોટે થઈ રહે એમ. એટલે જો એક ખાટલો કમ્પ્લીટ થઈ ગયો ને આ સો ટકા થઈ જાય, ઘટશે તો પાછો લોટ ને એવું બાંધવું પડશે. પૂરું પૂરું થઈ ગયું ભાઈ.
હા,
તો આશુબેન બધું સરખું કરી નાખ્યું છે. હવે આ હુકા કેટલી વાર લાગશે?
હવે હારની ભેગી કરવાની તો એ
હા, ત્યાં સુધી રહેવા દેવાની? હે, ત્યાં સુધી? વાહ ભાઈ, તો હા સુધી રહેવા દેવાની છે આ. એટલે પછી આ ભેગી કરવાની થશે. પછી આનું
અને ભરી લેવાની ડબલામાં.
પછી શાક બનાવીને મસ્ત રીંગણાના શાકમાં કે પછી એકલું એનું શાક બનાવો તો બહુ મજા આવે, મને તો ભાવે. એટલે હું કહું એટલે તો મમ્મી પાડી દે વડી, એ અંદર થઈ જાય, નીવરા આવે તો હવે ધોઈ નાખશે બધું. એસ્ટિમેટ રેડી જ હતું તમારું, બે ખાટલા થઈ ગયા તો.
થઈ રહ્યા થઈ રહ્યા ને પણ.
હા, તો હવે આને આ વડીને હાથ સુધી સુકાવા દેવાની, પછી ભેગી કરી લે એટલે આમાં કંઈ ગોદડામાં કંઈ શોર્ટ છે નહીં. બાકી મજા આવે વડી ખાવાની મને તો બહુ. આશુબેને તો સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. આજ ઘર સાફ કરી નાખશે આખું.
આમ જો કેટલી ધૂળ ઉડે. આ બધી ખેતરની ધૂળ બધી અહીંયા આવે.
ખેતરની ધૂળ આવી, કેમ કે અમારે અહીંયા પવન ઉડતો હોય તો ફળિયામાંથી ધૂળ ડાયરેક્ટ આમાં આવે ને અમે થોડીક આમાં ભૂલ કરી દીધી.
જો
તમે બધા કહો ને અમારું ઘર મસ્ત લાગે, પણ તો એમાં આમાં અમારી થોડીક ભૂલ છે, કેમ કે અમે વ્હાઈટ લાદી નાખી દીધી તો જો આવું બધું થઈ જાય. ને આમાં વાવાઝોડું આવ્યું ને ત્યારે એટલો પવન આવ્યો કે બહારની હારે ધૂળ ધૂળ આવી હતી ને બહારથી, એ બધી આમાં ચોંટી ગઈ હતી. તો કંઈક ડાઘ હશે. હવે અમે આમાં આખામાં પેપર માર્યું હતું, અહીં તો આ બધું પેપર મારીને સાફ કરવું પડ્યું હતું કે હા આસું થઈ ગયું, કારણ કે આ કુટી મારેલ હતી ને એ આસી થઈ ગઈ. કેમ કે આ બધું વ્હાઈટ હતું કે એ બધું કાળું થઈ ગયું હતું કે ધૂળને આમાં કંઈ તે આ નહોતું બાંધેલું, નેવા નથી મેં હજી એમ એમનેમ જ છે, એના કારણે બધું ઉડી ડાયરેક્ટ આમાં બધું સોટી ગયું. આમાં બધે છે પેપર માર્યું. અમે ભાઈના લગ્ન હતા એટલે થોડુંક અમે વ્હાઈટ વધારે નાખી દીધું, કેમ કે વાડીમાં રહીને તો વ્હાઈટ થોડુંક ઓછું રખાય. આવી રીતનું થઈ ગયું હતું. અહીંયા કેમ છે તો આ વાવાઝોડું આવ્યું ને જ્યારે આવું હવે અહીં કૂટી જ છે હે ને, એટલે આ બધું આવું થઈ ગયું. તો વાડીમાં થોડુંક કેવર આવે, આ વ્હાઈટ કલરમાં થોડુંક વધારે કવર આવે, પણ અમારે વ્હાઈટ પસંદ હતું નાખી દીધું. એટલે બહુ વ્હાઈટ ન રખાય વાડીમાં. આપણે તો ખેતરમાં લાવી એટલે આમાં હાલવાનું બધે હોય એટલે તરત જ તે ડાઘા પડી જાય. એમાં અમારે આશુબેન જો આજ સાફ સફાઈ ચાલુ કરી દીધી છે ઘરની.
સાફ સફાઈ કરવી પડે. આમાં મહિનો ન થાય તો ન કરી તો કોકને એમ લાગે આ કેટલા વર્ષથી સાફ જ નહીં કર્યું હોય. અને આ ખેતરની ધૂળ તમે જોવો ને, ના હોય ને આમ વ્હાઈટમાં તો બધે વધારે વર્તાય.
હમ
એમાંય લાદીમાં તમે બે દી પોતું ન માર્યું તો આમાં ડાઘા ડાઘા થઈ જાય.
આજ પોતું ને એવું મળશે તો અહીંયા લાઇટિંગ ફિટ છે ના, તો ડાઘા દેખાય ને એ આ બધા વાવાઝોડાના પવનથી આવી ગયું બધું. આમાં એ વધારે પ્રોબ્લેમ છે તે અમારે તે દી તો વાંધો નહીં આવતો, કેમ કે અમારે આશુબેન છે એ નીવરા હોય એટલે બધું સાફ સફાઈ કરી નાખે.
આ બધા નવરા આવું કામ હોય, સાફ સફાઈ કરવાની હોય.
વાહ,
આમાં આમાં ઝાડા થોડા જમણમાં આવા ઝાડે થઈ જાય. તે આ ટાઈલ છે કે હોય એમાંય તે પોતું મારવું પડે, લાદીમાં તો મારવું જ પડે.
હા એ તો મારવું જ પડે, તો વાંધો નહીં આવતો એમ, પણ હાલે છે એ મસ્તથી ઘર અમારું અમને બહુ સારું લાગે.
એ તો મારે.
પણ એવું વાવાઝોડું આવ્યું ને ત્યારે એ બધું થોડુંક તો એ ખરાબ કરી નાખ્યું એમ. એમ પછી પેપર માર્યું હતું, ત્રણ ચાર જમણ પેપર માર્યું હતું એક ધારું આમાં બધે ત્યારે સરખું સાફ થયું હતું. અમારા મમ્મી જો અહીંયા
આ વડી વાહરી ગઈ બટા જોવું.
ચેક કરો છો ભાઈ, આને કઈ ઓલું થાય ને, રેડી થઈ ગઈ હે.
હમ વાહરી ગઈ ને. હમ તરત હુકાઈ જાય હો.
વાહ વાહ ભાઈ, તરત હજી તો થોડીક વાર સુધી રહેવા દેવું અને પછી એ બધી ભેગી કરી લેવું આમાંથી. તો ભાઈ વડી તો હુકાઈ ગયો.
વડી હુકાઈ ગઈ છે, હંધાઈ કમેન્ટ કર દો કેવી વડી બની એ.
હા ભાઈ, કમેન્ટ વડીનું શાક બનશે હવે, મારા મમ્મી બનાવશે વડીનું શાક.
હા, ને કમેન્ટ કરી દે તો.
કમેન્ટ કરી દેજો ભાઈ કે મારા મમ્મી વડી પહેલાંથી બહુ મસ્ત બનાવે છે એટલે. તો બાકી તો આજનો બ્લોગ અહીં સુધી જ ખબર.
હા
આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. એમને બનાવી હતી વડી, તો વડીનું શાક એ બનાવીને ખાઈશું મસ્ત મસ્ત, મને તો ભાવે એટલે મારા મમ્મીએ બનાવી દીધી છે વડી.
હા હા.
તો બસ આજનો બ્લોગ અહીં સુધી જ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આ રીતના વિડીયો જોવે તો કમેન્ટ કરી દો બધાય. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.